ગાંધારીએ એક સાથે 100 કૌરવોને કેવી રીતે આપ્યો હતો જન્મ? કૌરવો અને પાંડવો સાથે જોડાયેલી ધર્મયુદ્ધ જેવી લડાઈઓની સાથે સાથે ઘણા એવા પણ રહસ્ય જોડાયેલા છે જેના વિશે આજે પણ ઘણા લોકો અજાણ છે. એવું જ એક રહસ્ય છે કૌરવોનો જન્મ. આ એક ચમત્કાર જ છે કે એક માતાએ એક એક સાથે 100 બાળકોને જન્મ આપ્યો. આ રહસ્ય આજે ઘણા લોકો જાણતા નથી. સૌથી પહેલાં તો એ જણાવી દઈએ કે ગાંધારીના કુખેથી 100 બાળકોનો જન્મ થવો એ કંઈ પ્રાકૃતિક ઘટના નહોતી, પરંતુ એ પ્રાચીન સમયનું એક વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ છે. આજે તમને કૌરવોના જન્મ વિશેની વાત કહીએ એ પહેલાં જાણી લઈએ કે કૌરવોને જન્મ આપવાવાળી ગાંધારી કોણ હતી. ગાંધારી ગાંધાર દેશના રાજા સુબુલની પુત્રી હતી. ગાંધાર દેશમાં જન્મ થવાને કારણે તેનું નામ ગાંધારી રાખવામાં આવ્યું હતું. તમને જણાવી દઈએ કે ગાંધાર આજે અફઘાનિસ્તાનનો એક ભાગ છે, જેને આજે પણ કંધારના નામે ઓળખાય છે. મહાભારતના સૌથી ચર્ચિત પાત્રને તો તમે જાણતા જ હશો, મામા શકુની. એ ગાંધારીના ભાઈ હતા અને ગાંધારીના વિવાહ પછી તેઓ તેની સાથે જ રહ્યા હતા. ગાંધારીના વિવાહ હસ્તિનાપુરના મહારાજ ધૃતરાષ્ટ્ર સાથે થયા હતા. જોકે ધૃતરાષ્ટ્ર આંધળા હોવાને કારણે ગાંધારીએ પણ આખી જિંદગી આંખ પર પાટો બાંધીને ગુજારી હતી. પોતાના પતિને કારણે ગાંધારી આખી જિંદગી આંધળી બનીને રહી હતી. તેઓના 100 પુત્ર હતા, જેઓને આજે આપણે કૌરવો તરીકે ઓળખીએ છીએ. પરંતુ આ 100 પુત્રનો જન્મ એ ઇતિહાસની એક રહસ્યમય ઘટના છે, જેના વિશે ખૂબ જ ઓછા લોકો જાણે છે. ગાંધારી એ ખૂબ જ ધાર્મિક પ્રકૃતિવાળી મહિલા હતી. ગાંધારીથી પ્રસન્ન થઈને મહર્ષિ વેદવ્યાસે તેને 100 પુત્રોની માતા બનવાનું વરદાન આપ્યું હતું. મહર્ષિના આ વરદાન પ્રમાણે તે ગર્ભવતી બની, પણ થોડા સમય પછી જાણવા મળ્યું કે તેને એક નહીં પણ 100 સંતાનનો ગર્ભ એક સાથે છે. આ સિવાય જ્યારે સામાન્ય મહિલાનું ગર્ભ 9 મહિના રહે છે, ત્યારે ગાંધારી 2 વર્ષ સુધી ગર્ભવતી રહી. 24 મહિનાના પછી પણ જ્યારે ગાંધારીને પ્રસવ ન થયો ત્યારે તેઓએ આ ગર્ભને કાઢી નાખવાનો નિર્ણય કર્યો. તેના પેટમાંથી લોઢા જેવો માંસનો પીંડો નીકળ્યો. તેને જોઈને તે ખૂબ જ ગભરાઈ ગઈ. માન્યતા છે કે આ પૂરી ઘટના મહર્ષિ વેદવ્યાસ પણ જોઈ રહ્યા હતા. ગર્ભપાત થયું ત્યારે તેઓ ત્યાં પહોંચી ગયા અને આ માંસના પિંડ ઉપર એક વિશેષ પ્રકારનું જળ નાખવાનું જણાવ્યું.
જળ પડતાની સાથે જ એ પિંડમાં 101 ટુકડા થઈ ગયા અને મહર્ષિએ તેને 2 વર્ષ સુધી 101 અલગ અલગ ઘડા એટલે કે માટલાઓમાં રાખવા જણાવ્યું. 2 વર્ષ પછી ગાંધારીએ બધા ઘડાને ખોલ્યા. કહેવામાં આવે છે કે ગાંધારીએ સૌથી પહેલાં જે ઘડાને ખોલ્યો તેમાંથી જે બાળકનો જન્મ થયો તેને દુર્યોધન નામ આપવામાં આવ્યું. એવી જ રીતે ગાંધારીએ બાકીના 100 ઘડા પણ ખોલ્યા અને બીજા 100 કૌરવોનો પણ જન્મ થયો. એમાંની એક પુત્રી હતી જેનું નામ દુશલા રાખવામાં આવ્યું. કહેવામાં આવે છે કે જન્મ લેતાની સાથે જ દુર્યોધન ગધેડાની જેમ ભોંકવા લાગ્યો, એટલે પંડિતોએ કહ્યું કે આ બાળક આખા કુળનો નાશ કરશે. જ્યોતિષોએ દુર્યોધનનો નાશ કરવા માટે કહ્યું હતું, પણ પુત્ર મોહના લીધે રાજા ધૃતરાષ્ટ્ર આમ ન કરી શક્યા. જય શ્રી કૃષ્ણ મિત્રો, કહાની પસંદ આવી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ.